યુપીના બારાબંકીમાં જનસભા સંબોધતા નરેન્દ્ર મોદીએ કહ્યું, રાયબરેલીના કારણે ઇન્ડી ગઠબંધનમાં જ પડવા લાગી છે ફૂટ. પીએમના કટાક્ષ પર રાહુલ, અખિલેશ આજે રાયબરેલી અને અમેઠીમાં શું જવાબ આપશે તેના પર સૌની નજર. મહારાષ્ટ્રમાં અનેક દિગ્ગજો હશે આમને સામને. નરેન્દ્ર મોદી મુંબઈ સાઉથ સેન્ટ્રલમાં કરશે જનસભા, તો કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના નેતૃત્વમાં મુંબઈમાં આજે ઇન્ડિયા અલાયન્સની બેઠક. ઉદ્ધવ જૂથના સંજય રાઉતે કહ્યું, ભાજપની બંધારણ બદલવાની દાળ મહારાષ્ટ્રમાં નહીં ચડે. બંધારણ બદલવાની અટકળો પર અમિત શાહનો સ્પષ્ટ જવાબ, કહ્યું, છેલ્લા 10 વર્ષથી અમારી પાસે બહુમતી હોવા છતાં નથી કર્યો બંધારણ બદલવાનો કોઈ પ્રયાસ. તો આરજેડી નેતા મનોજ ઝાએ કહ્યું, નોકરીઓને જ ખતમ કરીને તમે અનામત ખતમ કરવાનું શોધી રહ્યા છો અલગ રસ્તો. સ્વાતિ માલીવાલ પર મારામારીના કેસમાં કેજરીવાલના સહયોગી વિભવ કુમારને એનસીડબ્લ્યુની નોટિસ. તો સ્વાતિ માલીવાલની લેખિત ફરિયાદ બાદ સીઆરપીસીની કલમ 164 અંતર્ગત મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધાવશે નિવેદન. ભાજપ નેતા નિર્મલા સીતારમણે કેજરીવાલના મૌન પર સાધ્યું નિશાન. બંગાળના સંદેશખાલીમાં વધુ એક મહિલા સાથે ખરાબ વ્યવહારની ઘટના, 3 લોકો સામે અપહરણની ફરિયાદ નોંધાઈ. ભાજપે પોલીસની કાર્યવાહીને ગણાવી નિરાશાજનક, કહ્યું, ટીએમસીની સરકારમાં મહિલાઓ છે અસુરક્ષિત. રાજ્યમાં અનેક સ્થળોએ કમોસમી વરસાદ વચ્ચે ગરમીનો કાળો કેર. અમદાવાદ અને ડીસામાં 43.6 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સિઝનનો સૌથી ગરમ દિવસ. તો 18મી મેથી પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં આફત બનીને વરસ્યો કમોસમી વરસાદ. ભારે પવનના કારણે ડાંગના ગ્રામ્ય વિસ્તારમાં અનેક ઘરના છાપરા ઉડ્યા. તો બાબરામાં 100થી વધુ વીજપોલ અને વૃક્ષો ધરાશાય. બાજરી, જાર, મગ, ડુંગળી સહિતના પાકો નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ. સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચેનો મુકાબલો વરસાદમાં ધોવાયો. મેચ રદ થવાના કારણે પ્લેઓફમાં પહોંચ્યું હૈદરાબાદ. આજે લખનૌ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે થશે રોમાંચક મેચ.